ના ભાઈ મે નહી મંગાઈ અરે ભાઈ યાર તમારી દુકાન નંબર આશીર્વાદ બરોબર આશીર્વાદ એડ્રેસ તો આ તો એડ્રેસ પણ મંગાઈ ભાઈ આવી યાર એ તમારે ખબર લખેલું યાર એટલે તો લઈને આયા અમે પણ કને મંગાઈ આજુબાજુ કોકની પૂછ નંબર મિસ્ટેક થઈ છે લખવામાં દુકાન તું ના ના ફાઈનલ નંબર આવ્યો છે દુકાન નંબર ચોવીસ આ તમારો ઓર્ડર હતો એ લઈને આવ્યો લઈ લો એનો પૈસા આલો હું નીકળું હેરજો પણ મારી સુદ ને તો પૈસા ચોથી આલુ પણ માલ લઈ ના આલુ કો મ ઇન્ન થોડા આલો યાર પણ માલ મીએ ઓલરેડી ગેલ લાઈન ભરી દીધો આ બીજો માલ લઈને શું કરું હું તો એ તો ગેલ લાઈન ભર્યા હોય કદા બીજો તમારે ખાવા જો તો જે મંગાય છે ભૂલી ગયા છો તમે અલે મી ઓર્ડર કર્યો ને હું ભૂલી જાઉં તો એ તો હવે તમને ખબર હો ભાઈ અમાર તો ઓર્ડર આયો ઓનલાઈન બરોબર એટલે અમે ડિલિવરી હાલવા આવી ગયા આ ડિલિવરી તમે આલી પેમેન્ટ લઈને અમે નીકળી જઈએ ઓ અમારા વાર કોઈ લેવા દેવાના છે આવું કર્યા વગર હાલો ગરીબ મોણો હેડો લો ખટકો કરો ઓનલાઈન આ ઓનલાઈન ઓર્ડર ઓનલાઈન ઓર્ડર જ તા ને મને ઓનલાઈન કરતા આવડતું જ નહીં હું મારા ઘેર મારા ભૈરાનો ઓર્ડર નહીં કરતો ને તમને હું ઓર્ડર કરવાનો હું એ તો એ તમે કરતા ના હોય ગમે તે કોકના જોડે કરાવી છે બાકી ઓનલાઈન અમારો ઓર્ડર આવ્યો ઓનલાઈન જ કેરીઓ વેચીએ છીએ અમે ઓનલાઈન વેચો હોવા બધું

અરે કોકે મસ્કરી કરી છે ક્યો હમ મારો હારો ઓર્ડર મારો નોમે કરો હા ઓય કાકા ઓરવી પડી તેરીઓ ખબર પડતી નહી હા ચો વરી હે નહી વરી હેજી મે મે નહી લીધી ભઈ હેજી તો ઓરવી પરછે કાકા ને ભૂડા મેલો કેરો અર પણ હારી હે કેરી યાર જો ને સન કેરી તો હારી મે સ્મેલ હારી આવે લઈ લો હેડો તાર હેડો તારું હેડ હે જેને કર્યો એની કેરીઓ તો હારી હે ને લે હેડ કેટલા પૈસા આ કે છે આ તો બરતા પૂરી ગઈ યાર 2500 રૂપિયા હા 2500

આ ઓર્ડર કઈ કર્યો તો એ તો કે તો તારીખ આવતી છે કમન હા તારીખ આવવાનું ઓર્ડરની તારીખ તો હતી જે ઉનાળાની જે ઉનાળાની અને હવે ઓર્ડર લઈને તું આવો ઉનાળામાં પણ એ વખત કેરીઓ પટી પડી જતી તે જો તે અમે અમાર સિસ્ટમમાં ભઈ ગરાઈ પાછું ના દેઉ જો કદા જતુર્યું

હવે આટલા તો લાવ્યો એટલું તો મેલવું પડે વાત કરો કોઈ સોલીન હોય તો રસ કાઢીને તો થોડો હું આલું વાત કરો અને હવે બીજી વાત ધ્યાન રાખજો આવી રીતના ઓર્ડરો આવીને પછી ફરી ના જવાય તાકાત હોય તો મંગાવવાની વસ્તુ ન નહીં મંગાવવાની ઓ અમારી વેબસાઇટ ઉપર એવા બધા નાટક નહીં ચાલતો નાટકો મી કર્યો હું કે તી કરે હું જાઉં ના ની હવાલવા આવ્યો ની મય પાવર કરે છે આવળો